જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? સ્વાગત છે મિત્રો તમારું આજના આપણા એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, રાત્રે તો બહુ મોડું થઈ ગયું હતું. સાંજે અમે લગભગ 1-1:30 વાગે ભેગા હતા દ્વારકામાં અને અમે રોકાણા હતા ઘનશ્યામ ભવન છે હોટલ. અહીંયા અમે ગાડી પાર્ક કરી હતી અને રાત્રે અમે અહીંયા રોકાઈ ગયા હતા. અને અત્યારે સવારના વાગી ગયા છે 8:30 ને અમે લોકો જઈએ છીએ દ્વારકાધીશના દર્શન કરવા માટે. હજી લાલભાઈને અમારે તૈયાર થઈને આવ્યા નથી. બાકી અમારે લાલભાઈ છે, આ બીજા એ આવી ગયા છે, અમારા ભાઈ આવી ગયા છે. અમે છે ટોટલ 5 લોકો. તો ફટાફટ તે આવે અને અમે જઈએ છીએ પછી દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો અમારા લાલભાઈને છે ને તૈયાર થવામાં બહુ મોડું થાય. જો તૈયાર એટલા છે ને કે તમે એની વાત પૂછોમાં અડધી કલાકે તો તૈયાર થઈને બહાર નીકળ્યા. બોલો.
ખરેખર હું 10-15 મિનિટ નથી થઈ, પણ જે હોય જવા દો. અમે બધા પાંચે પાંચ જઈએ, બધા પહેલી વાર દ્વારકાધીશના મંદિરે જઈએ છીએ. એક હરખ છે કે જલ્દી દ્વારકાધીશમાં જઈએ, દર્શન કરીએ અને એ ઠાકર બધાની લાજ રાખજે. શરૂઆત તમારા લાલભાઈથી કરજો.
નહીં, એમાં એવું છે કે મને એવું કે આજ તો હું બધાના પેલા ઉઠી 5 વાગ્યાનો અલાર્મ રાખ્યું, ઉઠી અલાર્મ બંધ કરીને પાછા હુઈ ગયા. અમારા લાલભાઈ નું કામ એટલે તમે વાત પૂછો માં. એટલે કાંઈ નહીં, હવે જઈએ છીએ દ્વારકાધીશના દર્શન કરવા માટે. અમે અહીંથી હવે હાલીને જવાના છે, કેમ કે અમારે ગાડી અંદર પાર્ક નથી કરવી. હાલીને જવાની કંઈક મજા જ અલગ છે. લોકો કેટલા દૂર દૂરથી હાલીને આવે ને અમારા લાલભાઈ ખાલી 5 મિનિટના રસ્તો છે હાલીને જવાનો, તો એ થાકી ગયા. બોલો હું કરવું મારે આનું? આમ હોય પછી કઈ કે અમારું શરીર વધે, શરીર જ વધે ને આમાં બીજું શું થાય? ઉતરે કોઈ? ભાઈ, દ્વારકાધીશમાં ટ્રાફિક વાત પૂછો બહુ ભાઈ. ફાઇનલી મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છે દ્વારકાધીશના ચરણોમાં અને દ્વારકાધીશના દર્શન પણ કરી લીધા છે. અને હવે અત્યારે અમે બહાર નીકળી ગયા છે.
અને ખુશ નસીબની વાત એ છે કે અમે જવા ટાઈમે દ્વારકાધીશની ધજા ચડે છે તો એના બી દર્શન કરીએ છીએ. તમે બી કરી લો અત્યારે.
જય લો મિત્રો, અમારા નસીબ જો અત્યારે દ્વારકાધીશની ધજા ચડવામાં આવે છે. જો આજ તો અમારા નસીબની તમે વાત જ કરો મિત્રો. ઘણા સમયથી જોયેલું સપનું આજે મારા દ્વારકાધીશના ચરણોમાં પૂરું થયું. ઘણા સમયથી દ્વારકા આવું આવું કરતા હતા. ફાઇનલી મિત્રો, આજે દ્વારકાધીશના દર્શન પણ કરી લીધા અને બહુ એટલે બહુ
સોરી, પગ દેવાઈ ગયો માથે.
જો મિત્રો, હા અમે પાંચે પાંચ મિત્રો છીએ.
જય દ્વારકાધીશ.
બોલો દ્વારકાધીશ કી
જય. ફાઇનલી મિત્રો, અત્યારે અમે બ્રિજ ઉપર મૂકી ગયા છે અને અત્યારે તો અહીંયા ફોટો ચૂઝ હાલે છે બધું. ને અમારા લાલભાઈ જો સાસ પીવે છે મસ્ત મજાની.
હા, એક નંબર.
સો ભાઈ, કેવી સાસ છે?
દ્વારકા જેમ દ્વારકામાં ચામાંય મજા આવી, છાસમાંય મજા આવી, માણસોમાંય મજા આવી.
કાંઈ ઘટે જ નહીં. જો અહીંયા આ બધા મિત્રો હોય તો સાસ વેચતા હોય. શું ભાઈ, સાસ એમને? તો લાલભાઈએ રિવ્યુ આપી દીધું સાસનું, તો ચોક્કસ આ બ્રિજ ઉપર આવો તો સાસનો ટેસ્ટ એકવાર જરૂરથી કર્યા જેવો છે.
હા, હવેની ચેનલ છે.
આ લોકો.
હા, તમે કેટલા દરરોજના ગ્લાસ કેટલા વેચો?
હા ભાઈ,
ગ્લાસ એટલા કલેક્શન એમ. કેમ છે?
ચોક્કસથી મિત્રો, અહીંયાના લોકોનો સ્વભાવ પણ એક નંબર છે, કઈ ઘટે જ નહીં. હકીકત.
ઓકે, તો આપણે એકવાર દ્વારકાધીશ કરી નાખીએ. બોલો દ્વારકાધીશ ની.
ચશ્મા લગાવ ના સર, ચશ્મા લગાવ ના સર. લાલભાઈ, શું કહેવા માંગો છો ભાઈ માટે તમે?
આ ભાઈ ફોટા પાડવા વચ્ચે ઉભા રહેતા હતા, સાઈડમાં ઉભા રહેતા. એટલે મેં કીધું દુનિયાને દેખાડવા હતું, ફોટા પાડવા હતું, રિસ્ક ન લેવાય. આપણો ટાટીઓ ભાંગીએ તો તમારું દવાખાનું તમારે જ પોતાને જ ભોગવવાનું છે. તો એ જવાબદારીમાં તમારે જીવન જીવવું. ખોટા રિસ્ક લઈને બીજાને રાજી કરવા કરતા મા બાપને રાજી કરાય, પોતે રાજી રહેવાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
સાચી વાત છે લાલભાઈ ની, 100% વાત સાચી છે. આ ભાઈ છે ને વચ્ચો વચ રોડ ની વચ્ચે જઈને બ્રિજ ના ફોટા સારા લેવા હતું વચ્ચો વચ જઈને ફોટા પાડે.
એના વિશે હું કહીશ કે લાલભાઈ, મારાથી ભૂલ થઈ ગઈ, હું તમારી પગ બાજુ બતાવો.
માફી માંગો, માફી માંગો ભાઈ, માફી માંગો લાલભાઈ
પગે લાગો.
પગે નથી લાગુ, માફ કરી દો, 50,000 દો.
ને માફો.
ટ્રાન્સફર મારતા, ચલો ટ્રાન્સફર મારતો.
ટ્રાન્સફર મારો ભાઈ. હાલો,
અત્યારે કોડ ખોલીને દે.
કઈ નહીં, શું હાલો એક ચના ચોકરામ ખવડાવજો.
हाँ भाई, दो हाथ दो, एक नहीं। ચલો રેડી, अब हो गया।
હાલો રેડી, સમાધાન. હકીકતમાં લાલભાઈ ની હાસી વાત, હાસ્યામાં હાસી વાત છે. ફોટા પાડવા માટે રોડ ઉપર જઈને વચમાં જઈને તમે સારા ફોટા લેવા માટે બ્રિજની વચ્ચે જાઓ, અચાનક ફોર વ્હીલ અથવા તો કોઈ પણ મોટા મોટા વાહન કેટલી સ્પીડમાં નીકળે છે. લાલભાઈની વાત પણ 100%ની છે. એવા રિસ્ક લઈને એવા ફોટા ન પાડવા. ફાઇનલી મિત્રો, અત્યારે અમે દ્વારકાથી પૂકી ગયા છે જુનાગઢ ને હવે મારે અહીંથી બસ ડેપોએ જવાનું છે અને મારે જવાનું છે અહીંથી ગામડે. મારી સાથે છે લાલભાઈ. લાલભાઈ જવાના છે હવે સુરત. તો હાલો લાલભાઈ, મળીએ પાછા.
બસ મળતા રહેશું, સપોર્ટ કરતા રહેજો.
કેવું લાલભાઈ, કેવી દ્વારકાની સફર કેવી કરી?
મજા આવી, બહુ જબરદસ્ત રહી. દ્વારકાધીશના દર્શન કરીને મનને બહુ જ શાંતિ થઈ છે અને તમને બધાને મળીને પણ બહુ આનંદ થયો છે. મળતા રહેજો.
ચલો, હા લાલભાઈ છે કે હવે અહીંથી અમરેલી જવાના છે. અમારા કુમારી અમરેલીના છે તો એ અમરેલી જવાના છે. અમારે ભાઈ થઈ ગયા, ભાઈ ખોલે. હાલો ભાઈ, મળીએ.
હાલો ભેરુ, રામે રામ.
રામે રામ. જો આ ભાઈ અમારે સુરત જવાના છે. બહુ આનંદ કરી, બહુ મજા આવી. કેક મજા આવી?
બહુ મજા.
મજા આવી ગઈ ને?
સુરત આવો એટલે.
ચાલો મિત્રો, આજના વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ અને મળીએ છીએ ફટાફટ એક નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.